ગુજરાત બોર્ડ દ્વારા ધોરણ દસ અને બારના પરિણામો જાહેર કર્યા છે, ત્યારે પાટણમાં ધોરણ બારમાં અભ્યાસ કરતો અને જેના માટે પિતા ગામડે ગામડે પોટલામાં બંગડીઓ લઈ વેચાણ કરતા ગરીબ પારનો વિદ્યાર્થી પ્રકાશ કેશાભાઈ કાંગસિયા નામના વિદ્યાર્થીએ બાર કોમર્સમાં સાતસોમાંથી છસો ચુમ્માલીસ ગુણ મેળવી નવ્વાણું પોઈન્ટ તેતાલીસ પીઆર સાથે એ વન ગ્રેડ મેળવ્યો છે અને પોતાનું નામ પ્રકાશ છે તેવા નામ પ્રમાણે પ્રકાશ થકી પરિવાર, કુટુંબ અને સમગ્ર પાટણનું નામ રોશનીથી ઝગમગતું કર્યું છે.
કહેવાય છે કે મન હોય તો માળવે જવાય, અને આ વાત જે છે તે સાબિત કરી છે પાટણના પ્રકાશ કાંગસિયા નામના ધોરણ બાર કોમર્સમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીએ, જેણે કહી શકાય કે બાણું ટકા પરિણામ મેળવ્યું છે અને સમગ્ર પાટણ શહેરનું નામ રોશન કર્યું છે. આપણે સીધી જ મુલાકાત કરીએ તેઓના પરિજનો સાથે, તે વિદ્યાર્થી સાથે. આપ પહેલાં તો એ જુઓ કે આ જે મકાન છે, આ મકાનમાં આ વિદ્યાર્થી રહેતો હતો અને રાત દિવસ મહેનત કરીને આખરે આખરે તે તેણે આ પરિણામ મેળવ્યું છે. તો સીધી જ વાત કરીએ આ વિદ્યાર્થી સાથે. શું નામ આપનું?
કાંગસિયા પ્રકાશ કેસાભાઈ. મારે નાઇન્ટી ટુ પર્સન્ટ છે અને પીઆર નવ્વાણું પોઈન્ટ તેતાલીસ છે. હું આદર્શ વિદ્યાર્થી આદર્શ વિદ્યાલયમાં અભ્યાસ કરતો હતો. રોજના ગણીએ તો ચારથી પાંચ કલાક મહેનત કરતો હતો અને સતત પુનરાવર્તન કરતો હતો.
શું બનવાની ઈચ્છા છે?
મારે હાલ બીકોમની સાથે જીપીએસસીની તૈયારી કરવાનો ગોલ છે.
આ સિદ્ધિ મળી છે તો એની પાછળ કોને શ્રેય આપશો આપ?
શ્રેય આપું તો મારા માતા પિતા કે જેને પરિસ્થિતિ ખરાબ હોવા છતાં સતત મહેનત કરીને મારા મને પ્રોત્સાહન આપ્યું કે એક મિનિટ ઉભા રહે, નર્વસ થઈ ગયો ધીમે. શ્રેય હું મારા માતા પિતાને આપીશ કે જે જે મહેનત કરીને, દિવસ રાત મહેનત કરીને મારા માટે આટલું બધું કર્યું છે અને તેમને જ આ બધું ઘરનું પરિસ્થિતિ જોઈને રોજનો આજી આજીવિકા એમનું ચલાવતો અને સામે સાથે સાથે મારા ભણવાનો ખર્ચો પણ ઉઠાવતો અને બીજા મારા ભાઈ છે એમને પણ ખર્ચો બધો ઉઠાવતા હતા મારા.
તો પ્રકાશ, વાત કરીએ તો ઘણા વિદ્યાર્થીઓ જેઓને ફેસિલિટી મળતી હોય, એર કન્ડિશન રૂમ હોય, વાંચવાનું મળતું હોય છે, તેમ છતાં તેઓ નંબર નથી મેળવી શકતા. આપને અહીંયા શું તકલીફ પડી? ખાસ કરીને આપ પતરાવાળા મકાનમાં રહો છો તો કેવા પ્રકારે આ બધું મેનેજ કર્યું?
એ તો હાલ કરીએ તો મારા મામાએ એક જ વાત કીધી કે કાદવમાં જ કમળ ઉગે. એટલે હું એમ કહું કે ફેસિલિટી ગમે તે હોય પણ જો અંદરની લાગણી હોય ને ભણવાની તો આપણે ગમે તે કરી શકીએ. પછી એ માહોલ જોવાની જરૂર નહીં, ગમે તે માહોલ હોય આપણે ભણી શકીએ.
અન્ય વિદ્યાર્થીઓને શું કહેશો?
અન્ય વિદ્યાર્થીઓને એ જ કહી કે તમારા માતા પિતા જેમ તમારા પાછળ ખર્ચો કરે છે એમને ગર્વ અપાવો અને તમે આગે ભણો એવી જ હું અપીલ કરું.
તો બિલકુલ પ્રકાશના મમ્મી પણ આપણી સાથે છે, તેઓ સાથે વાત કરીએ. બેન, શું નામ આપનું?
વરજુબેન કેસ.
વજુબેન, આપનો બાબો નંબર લાવ્યો છે, મેળવ્યો છે, શું કહેશો, કેટલી કેટલો આનંદ?
બહુ આનંદ છે સાહેબ, બહુ ખુશી છે આજે કે અમને એમ લાગે છે કે અમારી મજૂરીનું ફળ અમને મળ્યો છે. એમ બહુ મહેનત કરી છે મારે પ્રકાશે. દન રાત જુઓ તો ક્યાંય જગ્યા પણ નથી એને વાંચવા માટે, લખવા માટે, તો પણ એને બહુ મહેનત કરી છે. એક જ કે મારે મમ્મી પપ્પાનું નામ આગળ લાવવું છે અને મારે પણ આગળ વધવું છે અને મારી સમાજ પણ જેટલી પાછળ છે ને એ સમાજને પણ આગળ વધારવાની મારી બહુ ગર્વ છે. અને ભગવાન માતાજીના આશીર્વાદથી મારા બચ્ચા આગળ જાય એ બહુ અમને લાગણી છે.
તો પ્રકાશના પિતા પણ છે, તેઓ સાથે વાત કરીએ. શું શું નામ આપનું અને કેવું લાગે છે આપનો બાળક જે છે તેણે આટલા નંબર મેળવ્યા છે અને ગર્વ અપાવી રહ્યો છે?
મારું નામ કેસાભાઈ કરશનભાઈ કાંગસિયા. સાહેબ, બંગડી ધંધો કરી પૂરું કરી છે. અમને આજ બહુ ગર્વ છે સાહેબ, અમારા આખી સમાજની અંદર ગર્વ એટલે અતિશય ગર્વ છે અમને, આનંદ આનંદ છે. તકલીફ સાહેબ બહુ પડી છે. ચારસો પાંચસો રૂપિયા લાવતા હતા, બરાબર છે. બસો ઘરમાં વાપરતા હતા અને ટ્યુશન ફી ભરતા હતા, સ્કૂલની ફી ભરતા હતા, ચોપડા લાવતા હતા, તો કટોકટી સાહેબ ચલાવતા હતા.
તો હાલ પણ આપ જોઈ રહ્યા છો કે આ પ્રકાશની આંખોમાં થોડીક જણજણી ટાઈપ આંસુ પણ દેખાઈ રહ્યા છે, પણ એ ખુશીના આંસુ છે અને પોતે હિંમત સાથે કહે છે કે હું આગળ પણ માતા પિતાનું સપનું પૂરું કરીશ. અને હાલ તો એટલું જ કહેવા માંગીશ કે આજે પ્રકાશ છે તેણે ખરેખર આ પરિવારમાં, આ કુટુંબમાં એક પ્રકાશ પાથર્યો છે.
તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews.